તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે અમે જઈએ ખીરસરા. મારા દેરિયા જેઠિયા ન્યા રહીએ ને તી કેદુના ફોન કરે કે આવો આટો દેવા, આવો આટો દેવા. તી આજે અમે ન્યા જઈએ. પછી ન્યા જઈએ એટલે થોડોક વીડિયો લીહું. અને અટાણે મારે પેટ્રોલ નખાવવાનું હતું તી ગાડીમાં, મોટરસાઇકલમાંથી નખાવવા આવ્યા. લખમણ પેટ્રોલ નખવે ને હું ઊભી હતી, મેં કીધું હાલો તો આપણે જરાક વીડિયો લઈ લઈએ. નીકળ્યા તાર તો કંઈ વીડિયો લેવાનો ટાઈમ રહીએ નહીં, હળતા બળે જ હોય અમારે, ઝટકરો ઝટકરો હોય હવાર હવારમાં ત્યાં. એટલે પછી એમ કીધું થોડોક લઈ લઈએ. એટલે એવું હે. ને આ લખમણ મોટરસાઇકલમાં પેટ્રોલ નખવે ને હું ઊભી હતી, મેં કીધું હાલો હું વિડીયોની શરૂઆત કરી દઉં. એટલે એવું હે. તો હારું હાલો આગળ વીડિયો કન્ટિન્યુ કરજો. અસલ અસલના ઝાડવા હે, આપણે આપણે ઘેર હોય ને તારે એટલા બધા બધાય ઝાડવા જ્યાં હે ને એ બધાય ઝાડવા મારા પાસે હે. પણ મને આ આવે ને જોવે ને તો એવા અસલના રાખે, કટિંગ કરેલું ને એટલે બહુ સરસ લાગે. ને ખંભાળિયા પોરબંદર હાઈવે ઉપર પેટ્રોલ પંપ હે ને ત્યાં હે, અમે આજે અહીં રોયડી થઈને જઈએ એટલે. ભીહું જોવા આકોર આવ્યા બધા પસવાડે. જ્યાં આકોર છોકરીયું ને એનો કાકો ને આઈ ને અમારા જે ધીરે ધીરે પડ્યા આવે. મનસાઈ તબેલો અસલ કરે ગઈ. એવા લાઈન ને ગમાણ કર નાખ એટલી. ચાકોર બધા એક એક થઈને આવે. હા, એક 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 થઈને બધા આવે. હા. અને અમે હે ને અમારું કટમ છૂટું છૂટું હે, બધા અડધા આન અડધા વાન, બધા એક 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 જ વાં બેઠે કિંદરખેડે બે જણા રહીએ, નકર અમે બધા એક એક ઠેગા હી. પછી બધા ત્યાંથી થોડી થોડી જગ્યા ઉતી હતી, વેસે વેસે ને બધા પોતપોતાની રીતે બહાર લેતા ગયા. તે અમે ભૂમિયાવદર લીધી, મારી આ હાહુ એને આ ખીરહરે લીધી, એટલે ઓલા ઈહવરિયા વાળા એણી ન્યા લીધી હતી. પછી બધા નોખા નોખા થઈ ગયા. પણ સારું એક રીતે આટો દેવા જવા થાય. હુમરી ભાઈ પાહે ને પાહે હોય તો આટો દેવા ન જવાય.
એ તો મેં એને ખાડા તો પડવા માંડ્યા થોડા થોડા. એ ઉતા હુરમાં ભરીએ. હું જોઈએ એને થોડા થોડા ખાડા ને પડવા માંડ્યા હે. હા. હા.
એક હમણે જ 10 દી થયા છે ભર્યું. પગું ભરાવે ને જ્યાં ટીંગો કીધો ને, એ નાખી કાઢે ને નાખે.
રેકડો જો, એ કઈ જોવા જડતો ને. હા, હા. હું પરવા ઓલે સિંગરીએ ગઈ હતી ને, ન્યા મેં રેકડો જોયો તદુન પાસે. જો પેલા આના ઉપર ઘણું કામ હાલતું હતું, પણ અટાણે ટ્રેક્ટર ટોલિયું થઈ ગયા ને, એટલે કઈ જરૂર નથી પડતી રેકડાની. આ કેવી મજા ફેરવવાની આવતી જોઈ રેકડાને બધું જવા માંડ્યું. હા. ને હરેગવાન હિંગુ ગલટી થઈ ગયું, કેણી ભાવે કોમેન્ટ કરજો કાલે. સાચી વાત.
સાચી વાત.
હા. જો ઈ ફાવે હેણે, તમે રોગા ઓલું કરો ને થાકતું ને થાકતું. ટાયાની બી મજા આવે. હે?
વાહ, મૂકો.
અમે મોડા મોડા આવ્યા તે પછી. મનીષા, બકાલાન બીમાં કાં કાં હે, મારે લઈ જવાનું હે. હા, તો દે. ગોતે હાસી થયો. ભીંડા, ગવાર, ભીંડા તો માંથી ફોઈ પાસે જ લેતી જાય. અમે હે ને કેદું આવું આવું કરતા હતા, તે હેઠ ઉનાળામાં આવ્યા હતા. હે?
એ મમ્મી.
કોરીના મકાન ને બધું રહી જાય. હાલ.
ઓટે જા કે હેવરીના બેહાડે ને લઈ જાજી. નો પાડે. હા, લે લે.
કઈ જ લાગે ને.
ટાઢું ટાઢું સાટો સાટો ચાલુ થાય છે. આ ઉપર વાદળા થાય પણ આવતો ને. હા, જવાનું ટાણું થઈ ગયું, બધા હાલતા થયા. અમારે 2:45, લગભગ શિયાર થવા આવ્યા. હા, શિયાર થવા આવ્યા તે અમારે ટાણું થઈ જાય. થઈ ગયા ને શિયાર? હા, બધા એવું આ ઘેરથી ઓલે ઘેર જઈએ હતી, એવું અમે પછી ત્યાંથી નીકળી જઈએ અહીં. ચા પાણી પીએ. હાલ તું હાલ જ. ભીહું દોવા લાગજે.
હા, એ વાત તારી હાચી.
હા, જ્યારે મણી નીકળે જવા દે. એને આટો દેવા આવ્યા ને તો મેં કાજુને બી આપ્યું હતું ને તે એને ઉગે ગયું.
હા.
ને અમે ત્યાં આવ્યું હતું ત્યાં કઈ ખબર નથી પડતી, ઉગ્યા ને તેના ભેગા હે ને બીલી ને મલક નું હતું ને.
હા, આમાં નાખ્યું તું એક.
હા.
ની એક આમાં નાખ્યું તું કે આમાં નાખ્યું તું? તે બે ન ઉગ્યા.
હા.
આ ઉગે.
હા.
હીરું તું તે.
હા.
ને એક આ છે, આ બીજું એક રાતું ઈ આવે
ઈ કેવાનું હે? કેવાકનું બી? ઓલી બી ગોતવા ગયું કા? કેવાનું? હુણા સંપલ કે પહેરે ગયો. ઓઢરમાં ઈ હે ને તરે ગોઈ હે ન? શિયાર તો અમારે ઘણાય થેલી.
એક એક દી એક એક.
હા, એ તો ઓલા દાદાને દે દે ને તે સોંપે દી હે.
બધી.